Audio Jungle.
Shri અખિલ આંજણા કેળવણી મંડળ પાટણ ખાતે ચોવીસી પાટણવાળા ચૌધરી યુવા સમિતિ આયોજિત સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું. ચૌધરી સમાજની નવથી ચૌદ વર્ષની બસોથી વધારે બહેનોએ અપાયો સર્વાઇકલ રસીનો બીજો ડોઝ. અઠ્યાવીસ બોટલ રક્તદાન સાથે પહેલગામ હુમલામાં મોતને ભેટેલા હિન્દુઓને અપાઈ શ્રદ્ધાંજલિ. માતૃશક્તિને રસીકરણ થકી આપેલી કેન્સર સામેની સુરક્ષાએ ઉત્તમ સેવા કાર્ય, બટુક મહારાજ. સૌ સમાજોએ જાગૃત બની શક્તિ સ્વરૂપા બહેનોને કેન્સર સામે રસીકરણ કરવાની જરૂર. સ્નેહલ પટેલ, ચેરમેન, એપીએમસી. ખેડૂત રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ બંધ કરે તો કેન્સર સામેનો જંગ જીતી લેવાય. સ્નેહલ પટેલ, chairman, APMC. Patan સ્થિત શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યા સંકુલ ખાતે આજે ચોવીસી પાટણવાળા ચૌધરી યુવા સમિતિ આયોજિત સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ અને બ્લડ ડોનેશન કેમ્પ અને પહલગામ હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપવાનો ત્રિવિધ કાર્યક્રમ સંપન્ન થયો હતો. રાધનપુર સ્થિત નજુપુરા શ્રી રામ સેવા આશ્રમના સંત શ્રી બટુક મહારાજ, પાટણ માર્કેટ યાર્ડ ચેરમેન સ્નેહલભાઈ પટેલ, ધારપુર સ્થિત civil hospital gynaec doctor Nimishaben Chaudhary, doctor Naisargiben Patel સહિત ઉપસ્થિતિમાં ચૌધરી સમાજ દ્વારા પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલ હિન્દુઓને બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. સાથે સાથે સમાજના યુવાઓને અઠ્યાવીસ બોટલ રક્તદાન કરી રાષ્ટ્રને સમર્પણ કર્યું હતું. આ પ્રસંગે પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલે ચૌધરી સમાજના યુવાનો દ્વારા નવથી ચૌદ વર્ષની બહેનોની ચિંતા કરી સમાજમાંથી દાન એકત્ર કરી આ ઉમદા કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે અન્ય સમાજો પણ આ પહેલ કરશે તો ચોક્કસ સર્વાઇકલ કેન્સર જેવી બીમારીને નાથી શકાશે તેમ જણાવ્યું હતું. તેમણે સહકારી અગ્રણી તરીકે ઉપસ્થિત સૌ ખેડૂતોને અપીલ કરતા જણાવ્યું હતું કે હવે જ્યારે સમાજ કેન્સર સામે જાગૃત બન્યો છે ત્યારે સૌએ ખેતરમાં રાસાયણિક ખાતરો જેવા કે યુરિયા, ડીએપી અને જંતુનાશક દવાઓનો ઉપયોગ પણ બંધ કરવો જોઈએ, પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ તેવો અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ હરેશભાઈ ચૌધરીએ ચૌધરી સમાજના હરહંમેશ મદદરૂપ બનતા સ્નેહલભાઈનો આભાર માન્યો હતો. સાથે સાથે આ ભગીરથ સામાજિક યજ્ઞમાં મદદરૂપ બનતા યુવાનોને તેમને હર હંમેશ મદદરૂપ બની દરેક કાર્યમાં સાથ આપે છે ત્યારે સૌના સહિયારા પ્રયાસ થકી સારા કામો સંપન્ન થતા હોય છે. તેમણે પહેલગામ હુમલામાં જીવ ગુમાવનાર સૌને ભગવાન શિવના ચરણોમાં સ્થાન મળે તે માટે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શ્રી રામ સેવા આશ્રમ નજુપુરાના સંત શ્રી બટુક મહારાજે આશીર્વચન આપતા આજના સમયમાં સૌથી મોટું ધર્મ કાર્ય એ માતા બહેનોની સેવા કરવાનું છે. આવતીકાલે માતા સીતાના, માતા ધરતી માતાની સૌ ખેડૂતો પૂજા કરી અખાત્રીજના હળોતરા કરવાના છે.
ને ભૂમિપૂજન ને સુપોષણ કાર્યક્રમ કરે તેની પૂર્વ ચોવીસી ચૌધરી સમાજે પોતાની અન્નદાતા બહેનોની ચિંતા કરતા નવથી ચૌદ વર્ષની દીકરીઓને સર્વાઇકલ કેન્સર સામે રક્ષણ આપતી રસી અપાવી ઉત્તમ ધર્મ કાર્ય કર્યું છે. શાસ્ત્રોમાં પણ માતા ભગિનીની રક્ષા હેતુ ઉત્તમ પુણ્ય પ્રાપ્ત થાય તેનો ઉલ્લેખ છે, ત્યારે આજના કાર્યક્રમના સૌ સૌભાગીઓ પણ આ પુણ્યનું ભાતું પ્રાપ્ત કરવાના હકદાર છે. આ સત્કાર્ય માટે તેમણે પણ સમાજને પોતાના શ્રીકમલથી એકાવન હજારનું માતબર દાન જાહેર કર્યું હતું. તેમણે આ કાર્ય માટે એકાવન હજારનું દાન આપનાર દાતા ભગવાનભાઈ પૂનાભાઈ ચૌધરી, પચીસ હજારના દાતા રમેશભાઈ હીરાભાઈ સરિયદ, પચીસ હજારનું દાન આપનારા માનસીભાઈ ભાણાભાઈ વઘાસર, અગિયાર હજારનું દાન આપનાર જયંતિભાઈ વિસાભાઈ ચૌધરી સરેલ, અગિયાર હજારના દાતા અલ્કેશભાઈ રામજીભાઈ ચૌધરી દુનાવાડા સહિત સૌ દાતાઓનું શાલ ઓઢાડી બહુમાન કર્યું હતું. ધર્મમાં દાનનો મહિમા અનેરો છે. માણસે જીવનભર પોતાના સંચિત ધનમાંથી ઉત્તમ સેવા કાર્યોમાં દાન આપવાથી સમાજમાં ચોક્કસપણે ધર્મ થતો હોય છે. તેમણે બહેનોના સ્વાસ્થ્ય અર્થે પહેલા સુપોષણ માટે પતાસા અને હાયડા આપવાનો રિવાજ હતો, તેને યાદ કરી બહેનોના આરોગ્યની ચિંતા કરી આ સત્કાર્યમાં જોડાનાર સૌને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે અખિલ આંજણા કેળવણી મંડળ પાટણના પૂર્વ પ્રમુખ બળવંતભાઈ એન ચૌધરી, લક્ષ્મણભાઈ એમ ચૌધરી, મેઘજીભાઈ ચૌધરી સહિત તાજેતરમાં રાજકીય પદાધિકારીઓ બનેલા સમાજના યુવાનોનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ રસીકરણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ પણ મદદરૂપ બન્યું હતું. છ જેટલી નર્સ બહેનોએ રસી આપવા સેવામાં આવી હતી. આ પ્રસંગે અખિલ આંજણા કેળવણી મંડળના ઉપપ્રમુખ ખેતાભાઈ ચૌધરી, કેમ્પર તથા campus director doctor B P Chaudhary, મંત્રી ભરતભાઈ કે ચૌધરી, મંત્રી નવીનભાઈ આર ચૌધરી, પ્રવક્તા શંકરભાઈ પી ચૌધરી તેમજ આદર્શ વિદ્યા સંકુલના તમામ વિભાગના આચાર્ય, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ મિત્રોએ સહિયારા પ્રયાસ થકી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Patan.
છે અને હું ધન્યવાદ આપીશ આ બધી ટીમને, આદર્શ વિદ્યાલયની, કે જેમણે આ વિચાર લાવ્યો છે કે દીકરીઓને આપણે કેન્સરમાંથી મુક્ત બનાવવી છે. જેમ એક સમયમાં હાયડા આપી અને દીકરીઓને સુગરમાંથી બહાર લાવ્યા, આ વખત સમય આ દીકરીઓને પાછી કેન્સરમાંથી બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને ખાસ કહું છું, આમાં બધાને ધ્યાન દેવા જેવું છે. જ્યારે રોગ છે, પડકાર છે આપણી સામે, રોગ એક પડકાર છે, એને બચાવી ન એમાંથી રસ્તો કાઢી શકાય કે આપણે સમાજ ક્યાંક એનો રસ્તો કાઢીએ અને આપણી દીકરી બચે, આપણી દીકરી રોગ મુક્ત હોય, આપણી દીકરી.
સાધનો શોધ્યા, રસીઓ શોધવી અને વિવિધ રસ્તાઓ કાઢ્યા. આપણે મોહનથાળ તો ક્યાંક પ્રસંગો હોય ને તો એ વખતે આપણને જોવા મળે, જ્યારે ખ્યાલ આવે કે ઘરમાં મહેમાન આવવાના છે અને કારણ એક સુગર છે. અને એ વખતે આપણે તો એક પ્રથા આવી જેને આપણે હાયડા પ્રથા કહીએ છીએ કે દીકરીને હાયડા ખબર એ વખતે એમને થયા છે. અને એક દીકરીને પોતાની ઉંમરમાં કોઈ જય સિયારામ. જ્યારે દીકરીઓને આ રસી આપવાની વાત છે ત્યારે ઈસાઈઓનું દાન, ખ્રિસ્તીઓનું દાન સ્ટેજ જ બનાવવામાં ગયું. મોટા મોટા ઈસુના સ્ટેજો ઊભા કર્યા. જૈનોનું દાન મોટા દેરાસરો બનાવવામાં ગયું કે મોટા.
માતાનું મહત્વ શું હોય છે અને માતા માટે કોઈ સમાજ ક્યારે કંઈ કરી છૂટે એ માતાની ચિંતા કરવાનું કોઈ કારણ. જેટલા પણ ભારતીયો બેઠા છે બધાએ જોરથી એક જયનાદ કરીએ. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. બધાએ મૌન પાળ્યું છે અને આ એક તાંતણે બાંધનારી કોઈ માતા હોય તો એ ભારત માતા છે. ભારત માતા કી. આપણે બધા ખૂબ હૃદયથી.
અને એકાવનસો રૂપિયા બીજો આપણને એકાવન હજાર રૂપિયા મહેશભાઈ જીવાભાઈ તરફથી પણ આપણને મળી રહ્યા છે. ભાઈ માનસીભાઈ એમનું.
બીજો આપણને અગિયાર હજાર રૂપિયા ચૌધરી જયંતિભાઈ વિસાભાઈ સરે, માનસીભાઈ ભાણાભાઈ, એમને પણ વિનંતી કરી બાપુ.
આ બાજુ ફરી જજો, આ બાજુ. હા.
બોરતવાડા મહેશભાઈ, મહેશભાઈ જીવાભાઈ બહાર ગયા. રમેશભાઈ, આ બાબુ શ્રી એમનું સન્માન કરશે ભરતભાઈ રાયમલભાઈ કોસા છે હાજર ભરતભાઈ. વાંધો.
છે રસીકરણના કાર્યમાં એવા નિષ્ક્રિયબેન, ઉપસ્થિત સર્વે આગેવાનશ્રીઓ, આપ સર્વેનું હું સમાજ વતી, અખિલ અજાણી કેવળ વતી આપ સર્વેનો આભાર માનું છું. આજે જ્યારે આપણે ના ચેરમેન શ્રી નેહલભાઈ સાહેબ, આપણા ડૉક્ટર ધારપુરથી જે પધાર્યા છે, ગાયનેક એમએસ ડૉક્ટર, કાર્યક્રમ અંતર્ગત આપણી વચ્ચે ઉપસ્થિત પરમ પૂજ્ય સંત શ્રી બટુક મોરારજી મહારાજ.
આપણે શરૂઆત કરી. આજે આપણને આજે આપણા બે દાતાઓ આપણને એવી જાહેરાત કરી છે, આપણે એમનું પાછળ સન્માન પણ કરવાના છે. જે કૃતજ્ઞતા બતાવી છે આપણા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. હવે આપણે સંસ્થાના પ્રમુખ હરેશભાઈને વિનંતી કરીએ કે આપણને કાર્યક્રમ અંતર્ગત અને એનો વિચાર, એનો શ્રેય એ આપણા હરેશભાઈને જાય છે, કારણ કે જ્યારે આપણે શરૂઆત કરી એટલે અમે કહેતા હતા કે આપણે એક આવો કાર્યક્રમ કરવો છે.
ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, આ ફૂલોની એ નીચે નજર થઈ ગઈ છે. આપ આએ તો લગા જિંદગી. ગુરુજી, તમારા અહીં હાથ પગલા થવાના ચમનમાં બધા.
આપી અને મારી વાતને વિરામ આપું છું. આભાર મિત્રો, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. આપણી વચ્ચે.
સાથે બંને ગાયનેક મેડિકલ ઓફિસર શ્રી નિમિષાબેન અને પટેલબેન મુસલકીબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ સર્વે કર્યા પછી પરીક્ષણ કરાવ્યું કે આ દીકરીઓની અંદર આ પ્રકારનો ભવિષ્યમાં રોગ થઈ શકવાની સંભાવના છે કે નહીં. આપણા આમંત્રણને માન આપીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છીએ, તો એમનો પણ આપણે આવકાર આપીએ છીએ. બટુક મહારાજને અનેક દિવસ સમાજને એક સાચી દિશા તરફ આગળ વધી શકીશું. બટુક મહારાજ.